Welcome to Maru Rasodu. આપણે ખારી બજારમાંથી લાવતા હોઈએ છીએ અને તે મેંદાની હોય છે, પણ આજે મેં ઘઉંની ખારી બનાવી છે ઘરે. તો જોઈએ બનાવવાની રીત. ઘઉંની ખારી બનાવવા માટે મેં આ જ વાટકા બરાબર 2 વાટકા ઘઉંનો લોટ લઈ લીધો છે અને એક વાટકું મેં સોજી લીધી છે. સોજી અને ઘઉંના લોટને આ રીતથી પહેલાં બરાબર મિક્સ કરી લઈશું. હવે એમાં મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન અજમો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. આ રીતથી મસાલાને પહેલાં લોટ સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં કસૂરી મેથી ઉમેરવાની છે. મેં જે આપણે સિઝનમાં જે મેથી આવે એને જ મેં આ રીતથી કસૂરી મેથી કરીને લઈ લીધી છે. મેં ઓવનમાં 2થી 3 મિનિટ માઇક્રોવેવ કરીને લઈ લીધી છે, એ આમાં ઉમેરી દઈશું. આ ઓપ્શનલ છે, જો તમે ના ઉમેરવા માગો તો સ્કીપ કરી શકો છો. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને પરોઠા જેવો લોટ બાંધી દઈશું. આ રીતથી આપણે લોટ બાંધી દેવાનો છે. 1/4 ટીસ્પૂન તેલ લઈ લઈશું અને તેલમાં બરાબર મસળી લઈશું લોટને. આ રીતથી મસળી દઈશું. એને ઢાંકીને લઈ લઈશું અને 10થી 15 મિનિટ પછી આપણે ખારી બનાવીશું. મેં 2 ટેબલ સ્પૂન, આ ચમચા બરાબર મેં 2 ચમચા ચોખ્ખું ઘી લઈ લીધું છે અને એમાં આપણે મેંદો ઉમેરીશું. જેટલો ઘીમાં મેંદો ઉમેરાય એટલો જ આપણે ઉમેરશું. એનો સાટો બનાવવાનો છે, સાટા માટે તો આ રીતથી આપણે મેંદો ઉમેરીને આ રીતથી મિક્સ કરી લઈશું. તો આ રીતનો આપણે સાટો બનાવવાનો છે. હવે આપણે 15 મિનિટ પછી લોટને ફરીથી એકવાર મસળી લઈશું અને એક મોટો રોટલો આ રીતથી મોટી લોઈ લઈને એક રોટલો વણી લઈશું. આ રીતથી આપણે વણી લઈશું.
આ રીતથી મેં વણી લીધો છે. મેં થોડોક જાડો ને એને બહુ પાતળો નહીં, એ રીતથી મેં રોટલાની કન્સિસ્ટન્સી રાખી છે. હવે આપણે જે સાટો બનાવ્યો હતો એ આને ઉપર લગાવી દઈશું. રોટલા પર બધી બાજુ સારી રીતથી લગાવી દેવાનો છે. ઉપર થોડો આપણે કોરો લોટ ઉમેરીશું આવી રીતે અને આ રીતથી ફોલ્ડ કરી દેવાનું છે. પછી આવી રીતે સીધું જ એને વણી લેવાનું છે. અને આ રીતથી આપણે એને કાપી દઈશું. આ રીતથી મેં કાપી દીધું છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે કાપી દેવાનું છે. તો આ રીતથી મેં બધી જ ખારીના સાઇઝમાં મેં કાપી દીધું છે અને સરસ લેયર પણ પડી છે. આપણે જે સાટો કરીને રોટલો વણ્યો હતો તો ગરમ તેલ મૂકીને એમાં તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આવી રીતે ખારીને તળી લેવાની છે. મીડિયમ ગેસ ઉપર જ આપણે આને તળવાની છે. તો આ રીતથી મેં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણી ખારી જેવી લેયર બની છે. ખૂબ જ સરસ રીતથી આપણી ખારી બનીને તૈયાર છે. તો આ રીતથી મેં બધી જ ખારીને તળી દીધી છે. તો તૈયાર છે આપણી ઘઉંની ખારી. ખૂબ જ સરસ લાગે છે આ ચા જોડે. એકવાર બનાવીને તમે પણ ટ્રાય કરજો અને ખૂબ જ સારી બધી જ લેયર પડી છે એની, આ રીતથી તમે જોઈ શકો છો અને એકદમ સોફ્ટ બની છે. તો એકવાર બનાવીને તમે પણ ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો જેથી વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.